મિત્રો, ચાલો જાણીએ કે તે ચાર નામવાળી સ્ત્રીઓ કઈ છે. મિત્રો, લગ્ન પછી જ્યારે પણ કોઈ છોકરી તેના સાસરે જાય છે ત્યારે તેણે ઘણા પ્રકારના નિયમોનું પાલન કરવું પડે છે. તેણીએ તેના સાસરિયાઓ મુજબ વર્તવું પડે છે. દરેક ઘરની જીવનશૈલી અને તેમાં રહેલા લોકોની વિચારસરણી સાવ અલગ અલગ હોય છે. આવી સ્થિતિમાં જ્યારે આટલા બધા લોકોની વચ્ચે એક છોકરી વહુ બનીને જાય છે ત્યારે તેણે પોતાની જાતને ત્યાંના વાતાવરણ પ્રમાણે ઢાળવી પડે છે. જો કે બધી છોકરીઓ આવી જ હોય છે. વાસ્તવમાં કેટલીક છોકરીઓ પર એટલી મહેર હોય છે કે સાસરે જઈને બધાની જીવનશૈલીને બદલી નાખે છે અને પોતે પોતાની હોશિયારી ચલાવીને ઘર પર રાજ કરે છે. નંબર એક, એચ નામની છોકરીઓ ખૂબ જ કુશળ હોય છે અને તેઓ પોતાની આવડતથી પોતાના સાસરિયાઓને ખુશ કરે છે. સાસરાવાળા પણ તેમના ગુણને નજરઅંદાજ કરી શકતા નથી. આ રીતે દરેકના મનમાં તેમના માટે આદર રહે છે. જ્યારે તેઓ ઘરમાં આવે છે ત્યારે સાસરિયાઓની છાતી ગર્વથી ફૂલી જાય છે. એટલે જ એચથી શરૂ થતી છોકરીઓ તેમના સાસરિયાઓ પર આદરથી રાજ કરે છે. નંબર બે, ડી નામથી શરૂ થતી છોકરીઓ પણ અન્ય લોકોના મનને કેવી રીતે બદલવું તે ખૂબ જ સારી રીતે જાણે છે અને તે પોતાની વાતથી કોઈપણ વ્યક્તિની વિચારસરણી બદલી શકે છે. તેમજ તે જ્યારે તેના સાસરે જાય છે ત્યારે તે ત્યાંના લોકોના હિસાબે પોતાની જાતને એડજસ્ટ નથી કરતી, પરંતુ તેમને પોતાના જેવા બનાવી દે છે. નંબર ત્રણ, એસ નામવાળી છોકરીઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે તેમજ તેઓ તેમના સાસરિયામાં ખૂબ જ ગર્વથી જીવે છે. કોઈ વ્યક્તિ પોતાનો અધિકાર છીનવી લેવાનો પ્રયાસ કરે છે તો આ નામવાળી છોકરીઓ સામે લાંબા સમય સુધી ટકી શકતા નથી. અને મિત્રો, તે તેના સાસરિયામાં બધાને પોતાના નિયંત્રણમાં રાખે છે તેમજ ઘણા લોકો તેનાથી ડરતા પણ હોય છે અને આ રીતે તે તેના સાસરિયામાં રાણીની જેમ રહે છે. નંબર ચાર, જે નામની છોકરીઓ ખૂબ જ હોશિયાર હોય છે અને અન્ય લોકોનું દિલ જીતવું તેમના માટે ખૂબ જ સરળ છે. જ્યારે તે તેના સાસરે જાય છે ત્યારે તે બધાને આકર્ષિત કરે છે. તેણીની મીઠી વાતોથી તેણીની તરફ બધા તેના વખાણ કરે છે.
તો મિત્રો, આ હતી તે ચાર નામવાળી ખાસ છોકરીઓ. જો કે આ છોકરીઓ સાસરિયામાં રાજ કરવા માટે જન્મ લે છે. તો મિત્રો, તમારું શુભ નામ કયા અક્ષરથી શરૂ થાય છે તે અમને કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.